ગાંધીધામમાં 2 કલાકમાં વરસ્યો 2.44 ઇંચ વરસાદ. ભારે વરસાદથી કચ્છના ગાંધીધામમાં જળબંબાકાર. ગાંધીધામના સેક્ટર 5માં પાણી ભરાયા. સુંદરપુરી વિસ્તારમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. 2 કલાકમાં અંજાર અને ભચાઉમાં 1.25 ઇંચ વરસાદ વરસ્યો. અવિરત વરસાદથી ગાંધીધામમાં ઠેક ઠેકાણે પાણી ભરાયા. ઇફકો બસ સ્ટેશન વિસ્તાર, જૂની કોર્ટ વિસ્તાર બેટમાં ફેરવાઈ ચૂક્યો છે. કચ્છમાં પણ જોરદાર વરસાદ વરસ્યો. ગાંધીધામમાં ભારે વરસાદને કારણે ઠેક ઠેકાણે પાણી ભરાઈ ચૂક્યા છે. પાણી ભરાતા લોકોના હાલ બેહાલ થઈ ચૂક્યા છે. સેક્ટર 5માં પાણી ભરાયા, સુંદરપુરી વિસ્તારમાં પાણી ભરાયા, લોકોને હાલાકી. 2 કલાકમાં અંજાર અને ભચાઉમાં 1.25 ઇંચ વરસાદ વરસ્યો. અવિરત વરસાદથી ગાંધીધામમાં ઠેક ઠેકાણે પાણી. ઇફકો બસ સ્ટેશન વિસ્તાર, જૂની કોર્ટ વિસ્તાર બધું જ બેટમાં ફેરવાઈ ચૂક્યું છે. તો કચ્છમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. કચ્છમાં જોરદાર વરસાદ વરસ્યો છે. કચ્છમાં સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે, ત્યારે ખાવડામાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. કચ્છના ખાવડામાં ધોધમાર વરસાદ, જેના પરિણામે જૂના ગ્રામ પંચાયતના 4થી 5 ગામ સંપર્ક વિહોણા બની ચૂક્યા છે. જૂના દેઢિયા, કક્કરવાડ, શફુરગઢ આ તમામ જગ્યાએ ગામો સંપર્ક વિહોણા. કર્મચારીઓને હેડક્વાર્ટર ન છોડવાનો આદેશ કરવામાં આવ્યો છે. કચ્છમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. સમગ્ર કચ્છ જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો, તેના કારણે ગ્રામ્ય વિસ્તારમાં પણ અસર પહોંચી. કચ્છના ખાવડામાં ધોધમાર વરસાદ ખાબક્યો. પવન સાથેનો આ વરસાદ ખાબક્યો, જેના પરિણામે લોકોના હાલ બેહાલ થયા. જૂના ગ્રામ પંચાયતના 4થી 5 ગામો સંપર્ક વિહોણા બની ચૂક્યા છે.